આઠ વસ્તુ ફ્રી છે.
એક એસી વાય કેટલા રૂપિયાનો ખર્ચો થાય ભાઈ આનો?
આ ઓગણીસ હજાર રૂપિયાની વસ્તુ તમને આમને આમ ફ્રીમાં આપીએ છીએ આપણે.
ઓગણીસ હજારની વસ્તુ કોઈ નથી હાલતું, આખા ગુજરાતમાં કોઈ નથી કરતો.
અમે આપીએ છીએ ને,
હા, નુકસાન કરે છે તોય આપે છે.
નુકસાન નહીં થતું
માર્કેટિંગ છે યાર.
ભાઈ? તમારા ઘરમાં જૂના એસી, ટીવી, ફ્રીજ જે કંઈ હોય ને, આવી રીતના તૂટેલું ભાંગેલું કંઈ પણ લઈને આવો, અહીંયા બાદ કરી આપવામાં આવશે. જૂના અમે નવું આપશો ને ભાઈ?
હા, ઓબ્વિયસલી,
અને આખા ગુજરાતની અંદર મને તો ઓપન ચેલેન્જ આપી છે કે કમલેશભાઈ, અમારા ભાવની અંદર તમે આટલી બધી વસ્તુ ક્યાં મળશે ભાઈ?
ક્યાંય નહીં મળે.
તમે જોઈ લો, અહીં ઘડી છે ને ઓગણીસો નવ્વાણું રૂપિયા ભરો એટલે એસી સરળ હપ્તે, મોબાઈલ ફાઇવજી મોબાઈલ નવ હજાર નવસો નેવુંમાં, ઘરઘંટી નવ હજાર નવસો નવ્વાણું, અને ફ્રીજની વાત કરું તો નવ હજાર નવસો નવ્વાણું, પંખો ક્યાં ગયો હજાર રૂપિયા, એલઈડી પાંચ હજાર નવસો નેવું રૂપિયા.
એ વોરંટી વાળી હો, જેવી તેવી વસ્તુ નહીં, કોઈ નહીં, એક વર્ષની વોરંટી.
આ બધું એક ઓલા ચાઇનાનો માલ લઈને
જો જવાબ ના મળે તો અહીંયા ફેંકી દેવાની એલઈડી કે જે વસ્તુ હોય.
મારા જેમ ઘા કરવાની.
હા, અહીંયા ઘા કરી દેવાની.
દીપુભાઈ, વિરમગામમાં આપણે હવે તો ફરતા ફરતા આખા ગુજરાતમાં ફરવાના છે, એ તો પાકું છે. ખાવાના વિડીયો તો બનાવ્યા, પણ હવે એક નવી શરૂઆત કરી છે કે ગામે ગામ સારી સારી વસ્તુ મળે છે, લોકોને બતાવશું આપણે.
એ વસ્તુ બી બતાવીશું. અને બીજું શું કે આપણે અત્યારે ફૂલ ગરમી ચાલે અત્યારે, તો લોકોને હવે એસી લેવા છે અને સારા ભાવમાં સારી વસ્તુ લેવી છે, તો પર્ટિક્યુલર એમના એરિયામાં કઈ જગ્યાએ સારું મળે છે એ આપણે અત્યારે બતાવીએ લોકોને.
હા હા, અમદાવાદમાં પણ એવું જ કર્યું હતું ને, આજે વિરમગામની અંદર પણ મોટા મોટો શોરૂમ છે ભાઈ આપણો, અને ગેરંટી વોરંટી બધું કમ્પ્લીટ.
હા, આપણું મોટા મોટા શોરૂમ. હા, બધું
બીજું શું શું આપણે રાખતા હોય છે આપણી બ્રાન્ડ?
બીજી બધું આપણે રાખીએ છીએ. સપોઝ કે બ્રાન્ડના અંદર કે કેટેગરીઝ વાઇઝ જોવા જઈએ તો કેટેગરીના અંદર રેફ્રિજરેટર્સ રાખીએ છીએ, વોશિંગ મશીન્સ રાખીએ છીએ, એલઈડીઝ રાખીએ છીએ, એસી રાખીએ છીએ, મોબાઈલ ફોન્સ રાખીએ છીએ, બધી તમ બધી વસ્તુ આવી જાય.
ઇલેક્ટ્રોનિક નામની બધી વસ્તુ આવી ગયા. પાકું એડ્રેસ કહી દો મને.
પાકું એડ્રેસ આપણું Mandal road, petrol pump, Bharat petrol પંપની સામે આખી ત્રણ માળની આપણી બિલ્ડિંગ છે.
આ ત્રણ માળની બિલ્ડિંગ,
હા, આખી બિલ્ડિંગ ને સામે દિનેશ ફરસાણ છે, એના સામે.
અને કેટલા વર્ષ જૂનું આપણું આ?
સાઠ વર્ષ જૂનું,
સાઠ વર્ષ જૂનું આ પેઢી છે, એટલે વિરમગામમાં કોઈ બાકી નહીં હોય ને.
કોઈ બાકી નહીં.
આખું વિરમગામ અમને ઓળખે.
ડબ્બા ટીવી વેચાશે તમે તો.
હા,
હવે અત્યારે આપણે અંદર આવી ગયા છે. દીપુભાઈ, ખરેખર મને આ ઇલેક્ટ્રોનિક દુકાનમાં બહુ મસ્ત વસ્તુ લાગી કે કસ્ટમર માટે કંઈક નવું કરવું છે. ભાઈ, આ બધી ઓફરો કેમ ચાલુ કરી?
આ સ્પેશિયલી ઓફરો તમારા માટે છે કે તમારા આટલા ચાહકો છો, તમે લોકલાડીલા છો ગુજરાતની અંદર, તો એના માટે નિમિત્ત સ્પેશિયલી આ ઓફર કરેલી છે.
આમ તો આ બધું દિવાળીમાં કે તહેવારમાં કે કોઈ પ્રસંગમાં જ આપણે કરતા હોય.
પણ આજે તમારા માટે દિવાળી, જે બી તમારી રીલ જોઈને આવશે એમના માટે દિવાળી.
મેં તમને આગળ વાત કરી હતી ને, જો તમે અહીંથી એસી લઈ રહ્યા છો તો તમને
કેલ્વિનેટરની ત્રણ બર્નરવાળી ગ્લાસ ટોપવાળી ફ્રીમાં આવશે.
પછી
પછી આ કેલ્વિનેટરનું રાઈસ કુકર ફ્રીમાં આવશે.
હમ હમ
કેલ્વિનેટરનું પોપઅપ ટોસ્ટર ફ્રીમાં આવશે. એરોકિંગનો પંખો ફ્રીમાં આવશે તમારે બે વર્ષની બ્રાન્ડ વોરંટી સાથે. આ બધી બ્રાન્ડ વોરંટી સાથે છે હો.
બરાબર.
પછી હેન્ડ બ્લેન્ડર ફ્રીમાં આવશે, મિક્સર ફ્રીમાં આવશે.
અને જો આપણું પેજ છે પટેલ ઇલેક્ટ્રોનિક્સનું, એને ફોલો કરેલું હશે તો એડિશનલ મળશે તમને. એક આ ઘડિયાળ મળશે અને આ ઇસ્ત્રી મળશે.
ભાઈ, ખાલી ફોલો કરો તોય તમને આ મળવાનું છે અને અમને ફોલો કરે યાર, એટલે અમને ફોલો કરતો તમને આવા નવા નવા વિડીયો મળવાના છે.
હા હા
આ એટલે આ એસી લેશું એટલે આ તમે આપશો?
હા, બધું.
એક એસી જોડે આઠ વસ્તુ ફ્રી છે.
એક એસી વાય કેટલા રૂપિયાનો ખર્ચો થાય ભાઈ આનો?
આ ઓગણીસ હજાર રૂપિયાની વસ્તુ તમને આમને આમ ફ્રીમાં આપીએ છીએ આપણે.
ઓગણીસ હજારની વસ્તુ કોઈ નથી હાલતું, આખા ગુજરાતમાં કોઈ નથી કરતો.
અમે આપીએ છીએ ને,
આ નુકસાન કરે છે તોય આપે છે.
નુકસાન નહીં થતું?
માર્કેટિંગ છે યાર.
માર્કેટની અંદર તમને કહી દઉં છું કે લોકો કસ્ટમર માટે ખાસ ફાયદો લઈને આવતા હોય છે અને અમને ખાસ કહેતા હોય કે ભાઈ કમલેશભાઈ, અમે તમારા વિડીયોના કારણે અમે નુકસાન કરશું, પણ અમારે માર્કેટ જોઈએ છે. માર્કેટમાં લોકોને બધા યાદ તો હોય પણ આપણે યાદગીરી વધારે તાજી રહે એના માટે લોકોને સર્વિસ આપણે આપતા હોય છે.
હમ
હવે એસીની વાત કરીએ તો આપણી પાસે કઈ કઈ બ્રાન્ડના એસી રાખીએ છીએ?
આપણી પાસે બધી બ્રાન્ડ છે. એલજી છે, સેમસંગ છે, કેરિયર છે, ડાઇકિન છે, વોલ્ટાસ છે, માઇક્રોમેક્સ છે, બધી જ બ્રાન્ડના છે આપણી પાસે.
બરાબર. તો પછી આ કઈ કંપનીમાં એસીમાં બધી કંપનીમાં આપશો કે પછી કે
ને આ પર્ટિક્યુલર કેરિયર બ્રાન્ડના ઉપર છે.
કેરિયર બ્રાન્ડ ઉપર છે?
કેરિયર બ્રાન્ડ ઉપર.
ઓકે.
કેરિયરનું તમે બે ટનનું લો, એક ટનનું લો કે દોઢ ટનનું લો, બધા ઉપર વેલિડ છે.
હમ હમ
Three star, four star, five star બધા ઉપર ઓબ્વિયસલી છે.
પછી ખરાબ થઈ જાય કે ગેરંટી વોરંટી આવે કે નહીં? આ
જો ગેરંટી જો ખરાબ નીકળે અને સર્વિસ ના મળે તો જેમ તમે ફેંક્યું એવી રીતે ફેંકી દેવાનું. અહીં
અહીંયા આવીને ફેંકી દેવાની છૂટ છે. અને તમારી પાસે આટલું બધું સસ્તું આપવાનું હજુ કેટલા કેટલી કઈ કઈ વસ્તુમાં લાભ કરાવી દેશો બધાને?
હજી ઘણી બધું છે, સાહેબને ફોલો કરતા રહેજો.
કારણ કે સ્ટાર્ટિંગ છે અને તમને કીધું ને કે પાંચ હજાર નવસો નેવું રૂપિયામાં એલઈડી પણ આપવાના છો.
પાંચ હજાર નવસો નેવુંમાં એલઈડી ક્યાંય ના મળે, કયાય ના મળે, ગોતી લેવાનું.
આ ભાવમાં ક્યાં મળશે બીજા આટલા તેટલા વિરમગામમાં ખરું કે નહીં કે? જેમાં કંપનીના પણ બ્રાન્ડેડ બધા ઘણા બધા તમે જે માગો એ બ્રાન્ડ બધી મળશે ને?
એલજી, સેમસંગ બધી જ બ્રાન્ડ તમને મળશે અહીંયા.
બીજું તો ચાલીસ હજાર રૂપિયાના એસીમાં સાહેબ તમને ઓગણીસ હજારની વસ્તુ પડે, એટલે એસીની કિંમત થઈ કેટલી?
<laughs> મને તો ખરેખર હજુ આ કેટલા બધાને આપશો ને પછી
બધાને આપવાની.
બધાને?
હા,
એટલે ટૂંકમાં આપણે જે જે કિચનની અંદર વપરાતી બધી વસ્તુઓ આવી જાય, સમજી લો.
અને આ ઓફર લિમિટેડ રહેશે કે પછી લિમિટેડ ઓફર રહેશે?
ના, લિમિટેડ ઓફર છે.
એટલે વહેલા એ પહેલાં વિરમગામની અંદર પહેલાં પહોંચી જ જાજો. અને આ કે એસી છે, આમની પાસે ટીવી છે, ફ્રીજ છે, મોબાઈલ છે, બધી વસ્તુમાં ડિસ્કાઉન્ટથી માંડીને ઘણા બધા અલગ અલગ રેટમાં તમે કરી આપશો, બરોબર ને?
હા,
તો વિરમગામમાં રાહ કોની જો છે? અહીંયા આ આટલો મોટો શોરૂમ અને આટલી બધી વ્યવસ્થા સાથે આખા ગુજરાતમાં કોઈ નથી આપતું એવી તમને ગિફ્ટ આપી રહ્યા છો. એક નહીં, કેટલી ગિફ્ટ આપી હતી તમે હમણાં કીધી?
આઠ ગિફ્ટો.
આઠ ગિફ્ટો, એ પણ પાછી ઓલી નાની નાની ઓલી બસો બસો વાળી ગિફ્ટ નહીં,
બસો વાળી કોઈ જ નહીં, કોક છે ને પંદરસો વાળી, કોક બે હજાર, કોક અઢી હજાર, એવી બધી ગિફ્ટો છે, સમજી.
એટલે સ્ટાન્ડર્ડ ગિફ્ટ આપેલી છે બધી.
સ્ટાન્ડર્ડ ગિફ્ટ છે.
તો જેને જેને અહીંયા આવવું હોય તો વિરમગામ. અને હા, આખા ગુજરાતમાં ડિલિવરી કરશો કે ખાલી અહીંયા પૂરતું જ રાખશો?
આખા ગુજરાતમાં ગમે ત્યાં હોય, આપણે ડિલિવરી કરી દઈશું એમને.
પછી આ ગિફ્ટ એ ભેગી જશે,
સાથે ટેમ્પો ભરીને મોકલાઈ દઈશું ત્યાં.
ટેમ્પો ભરીને મોકલાઈ દેશે. એટલે જેને જેને જોતું તો ચોક્કસથી પહોંચી જાજો. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, અરે નહીં મળ્યા મેકરણ તે દિયા ધરતી દગથી. હરિઓમ તસ્ય, જય માતાજી. બધું કાલ મળ્યું છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને ખાસ આમને ફોલો કરવાનું ભૂલતા નહીં. હજુ તો તમારી માટે એટલી બધી ઓફરો લઈને આવે છે કે વાત પૂછોમાં.
એક મિનિટ હજી હો, ટાઈમ ઓછો છે એટલે ટાઈમ કાઢીને આવી જજો.
હા, મેં કીધા દીપુભાઈ આમથી આમ કેમ ગયા? ટાઈમ લેવા ગયા હતા, બોલો.